કવિ Mahendra Joshi, ગીતો અને ગઝલોના સર્જક. વર્ષ 2011માં એમની અર્ધાંગિનીના અકાળ અવસાન પછી એમના ભીતરી ભાવ જગતમાં અનેક પલટાઓ આવે છે. આ અંગત સંવેદનાઓને કાવ્યનું રૂપ આપવા તેઓ અછાંદસ કાવ્ય સ્વરૂપનો આશ્રય લે છે અને આપણને મળે છે એક નવો kavya sangrah, Khintio. ક્ષણોની ખીંટીઓ પર ટીંગાળેલા સ્મરણોને ઉતારીને તેઓ કાવ્ય સ્વરૂપે આપણી સામે ધરે છે, જેમાં ક્યાંક ચકલી અને ખિસકોલી સાથે રમતું નિર્દોષ બાળપણ છે, તો ક્યાંક યુવા વયે ગૂંચવાતા અને ઉકેલાતા સંબંધોના સમીકરણો છે. ક્યાંક દેશ વિદેશની અમાનવીય ઘટનાઓના પડછાયા જોવા મળે છે, તો ક્યાંક ગંગાઘાટ પર અસ્થિ વિસર્જન કરતા હાથ. ઉંમરના દરેક પડાવ પર જીવાયેલા જીવનના બહુરંગી અનુભવોને સંવેદનશીલ અછાંદસ કાવ્યોનું સ્વરૂપ આપતો આ kavya sangrah ભાવકોને નવા અનુભૂતિ વિશ્વમાં લઈ જશે. Khintio. Nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.